રાજકોટની વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડનો વિવાદનો મામલો સોશિયલ મીડિયામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીનીએ પોસ્ટે ચર્ચા જગાવી છે. વિરાણી હાઈસ્કૂલના એક ટ્રસ્ટી દુબઈ જવાની તૈયારીઓની પોસ્ટ. દેવાનો બોજ વધી જતા ટ્રસ્ટીએ દુબઈ જવાની તૈયારી કરી. ભૂતપૂર્વ વિદ્યાર્થી અને ટ્રસ્ટીઓ વચ્ચે ગ્રાઉન્ડ મામલે વિવાદ ચાલી રહ્યો છે. તેવામાં એક ટ્રસ્ટી દુબઈ જવાની તૈયારીઓ કરતા હોવાનું સામે આવ્યું છે. સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, વિરાણી સ્કૂલમાં ગ્રાઉન્ડને લઈ છેલ્લા ઘણા સમયથી વિવાદ છે. આ પોસ્ટમાં ઉલ્લેખ શું, તથ્ય શું?
ચોક્કસપણે જે રીતના તાજેતરમાં જ પૂર્વ વિદ્યાર્થીઓનું એક સંગઠન છે તેમની બેઠક મળી હતી અને બેઠકની અંદર એવી વાત કરવામાં આવી હતી કે વિરાણી હાઈસ્કૂલનું જે ગ્રાઉન્ડ છે તેને બચાવવા માટે થઈને સુપ્રીમ કોર્ટ સુધી જવું પડે તો તે લડી લેવા માટે તૈયારી એકત્ર થયા હતા. અનેક વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એકત્ર થયા હતા અને ત્યારબાદ આ પોસ્ટ છે તે સોશિયલ મીડિયા ઉપર મૂકવામાં આવી છે. પુરુષોત્તમ ભાઈ છે તેમના પીપળિયા દ્વારા આ પોસ્ટ મૂકવામાં આવી છે અને આ પોસ્ટથી અનેક ચર્ચાએ જોર પણ પકડ્યું છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટી છે તે અહીંથી દુબઈ તરફ જવાની વાત છે, તે વહેતી થયાની વાત છે તેમણે સોશિયલ મીડિયા ઉપર જાહેર કરવામાં આવી છે. ત્યારે સૌથી મોટો સવાલ છે, એક બાજુ વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડને લઈને ચર્ચા જાગી છે તો બીજી બાજુ આ પોસ્ટ છે તેને લઈને રાજકોટ શહેરમાં ફરી ચર્ચાએ જોર પકડ્યું છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.